ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય અને જે મુખ્ય પરીક્ષાના પેપર છે એ ગુણવત્તાસભર તજજ્ઞો દ્વારા વ્યવસ્થિત રીતે એનું મૂલ્યાંકન થાય એ માટે સમયપત્રક બહાર પાડવામાં આવ્યું છે. ઘણી વખત શું થાય છે કે gpscની mains ના જે પેપર હોય છે એનું મૂલ્યાંકનમાં ઘણો બધો સમય જતો હોય છે અને એના માટે સારા એવા તજજ્ઞોની જરૂરત હોય છે અને તજજ્ઞો પણ મર્યાદિત સંખ્યામાં હોય છે. તો એ મુખ્ય પરીક્ષાના પેપરો છે વ્યવસ્થિત રીતે ચેક થાય અને બાકીની ભરતી પ્રક્રિયા પણ ઝડપથી રીતે પૂર્ણ થાય એ માટે જાહેર સેવા આયોગ દ્વારા એક પછી એક પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે. એટલે કે એક પરીક્ષાના મુખ્ય પરીક્ષાના જે પેપર છે એનું મૂલ્યાંકન પૂરું થાય પછી બીજી પ્રક્રિયા, બીજી પરીક્ષા છે એ શરૂ થશે, એવી રીતનું આખું timetable ગોઠવવામાં આવેલું છે. અને ઘણી વખત એવું થાય છે કે વિદ્યાર્થીઓ પણ એક કરતાં વધુ પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે, તો એની પણ પરીક્ષાઓ એક સાથે ભેગી ના થઈ જાય એના માટે વ્યવસ્થિત રીતે એક timetable, એટલે કે ગુજરાત મુલકી સેવા આયોગ, ગુજરાત વહીવટી સેવા આયોગની exam, ત્યાર પછી રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની exam, હિસાબી અધિકારીની exam, નાયબ મામલતદાર, નાયબ શિક્ષણ અધિકારીની exam, આ બધી examની પ્રિલિમની ડેટ અને mains ની ડેટ ગોઠવીને વ્યવસ્થિત રીતે આખું એક ટેબલ આપવામાં આવેલું છે, જેથી તમને પણ ખ્યાલ રહે કે તમારે કઈ કઈ પરીક્ષા કઈ કઈ તારીખે છે અને આયોગને પણ ખ્યાલ રહે કે કઈ પેપર, ધારો કે કઈ પરીક્ષાના mains ના મૂલ્યાંકન પછી આપણે બીજી પરીક્ષાઓ છે ગોઠવવાની છે અને ભરતી પ્રક્રિયા પણ વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ જાય. તો તમારે જો એ આખું timetable જોવું હોય prelimis ને mains ના બધી પરીક્ષાઓનું, તો એ મેં મારી ટેલિગ્રામ ચેનલમાં મૂકી દીધી છે આખી પીડીએફ, ત્યાંથી તમે જોઈ લેજો. અને આમાં કદાચ કોઈ કારણોસર જો ફેરફાર થાય તો પછી આયોગની વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવશે, બરાબર? એટલે ટેલિગ્રામ ચેનલ લિંક છે તમને મારી પ્રોફાઇલમાં મળી જશે, ત્યાંથી એક વખત તમે જોઈ લેજો કે આખું આયોજન છે એ કેવી રીતે છે. Thank you.